ઘરમાં જ્યારે કંઈ બીજું કંઈ શાકભાજી ન હોય અને સમય પણ ન હોય, આળસ થતી હોય, ત્યારે તમે આ ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઓછા સમયમાં બનતું શાક બનાવી શકો છો. તો આજે આપણે બનાવીશું ટમેટાનું શાક. અત્યારે શિયાળામાં ખૂબ જ સરસ ટમેટાં મળે છે, તો દેશી ટમેટાનું શાક બનાવશો ને તો ખાટું મીઠું ખૂબ જ ટેસ્ટી બનશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા દેશી એકદમ પાકેલા લાલ અને કડક હોય એવા ટમેટાં લીધેલા છે. એમાંથી આપણે 4 ટમેટાનું શાક બનાવીશું. અને મેં અહીંયા આદુ, મરચાં અને લસણની સુધારીને રાખેલા છે, એની આપણે પેસ્ટ બનાવી લઈશું. હવે તેલ ગરમ કરવા મૂકીશું, એમાં રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે થોડું જીરું એડ કરી દઈશું. અને અહીંયા મેં આદુ, મરચાં, લસણ આપણે જે વાટીને રાખ્યા હતા એ એડ કરી દઈશું અને એને 20થી 25 સેકન્ડ માટે સાતળી લઈશું. અને હવે મેં ટમેટાં પણ કટ કરીને લીધેલા છે, એ આપણે એડ કરી દઈશું. અને હવે એને બરાબર મિક્સ કરી અને થોડીવાર માટે હલાવી લઈશું. મિક્સ થઈ જાય એટલે અહીંયા આપણે સ્વાદ પ્રમાણે નિમક, અડધી નાની ચમચી હળદર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અને હવે આપણે આ ટમેટાં સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને પકાવી લેવાના છે. થોડી વાર માટે આપણે એને ચલાવી લેશું. ટમેટાને ચડતા બિલકુલ વાર નથી લાગતી. જુઓ, 1થી 1.5 મિનિટ થઈ છે અને ટમેટાં આપણા ઘણા ચડી ગયા છે. તો હવે મેં અહીંયા લસણની ચટણી થોડી ખાંડીને રાખેલી છે. ટમેટાના શાકમાં લસણની ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, પણ જો તમે ન ખાતા હોય તો તમે લસણ સ્કીપ કરી શકો છો. અને એને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આ દેશી ટમેટાં થોડા ખાટા હોય છે, એટલે એ ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. તમે અહીંયા ગોળ પણ એડ કરી શકો છો. અને બસ બધું બરાબર મિક્સ કરી લઈશું. અને અત્યારે જ આપણે અહીંયા થોડી ધાણાભાજી એડ કરી દઈશું. અત્યારે ધાણાભાજી એડ કરશું ને એટલે એનો ટેસ્ટ શાકમાં ખૂબ જ સરસ ભળી જશે અને ખૂબ જ ટેસ્ટી શાક બનશે. તો હવે જુઓ, આપણું તેલ પણ છૂટું પડી ગયું છે અને આપણું શાક પણ બની ગયું છે. તો હું તમને નજીકથી બતાવું. જુઓ કેટલું ટેસ્ટી અને કેટલું સરસ દેખાય છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય, મોઢામાં પાણી આવી જાય એવું આ દેશી ટમેટાનું શાક ખૂબ જ ટેસ્ટી બનશે. નાના મોટા બધાને પસંદ આવશે અને સેવની પણ જરૂર નહીં પડે, એકલા ટમેટાનું શાક જ એટલું ટેસ્ટી બનશે. તો હવે જુઓ, આપણું તેલ પણ છૂટું પડી ગયું અને આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો બધું મિક્સ કરી અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે એને સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ શાકની રેસીપી તમને કેવી લાગી એ મને ચોક્કસથી કહેજો અને જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો અને અવનવી રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો. તો ચલો હવે મળીએ આગળ આવા જ ઇઝી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.